મિત્રો, આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા જોડાયા છે, એટલે ત્રણ ચાર મુદ્દાને લઈ અને આપણે એમની સાથે વાત કરવી છે, કારણ કે હળવદ અને ધાંગધ્રામાં પાવર ગ્રીડ જે લાઇન નાખી રહ્યું છે કંપની, તો હળવદમાં જે વળતર આપે છે એટલું ધાંગધ્રામાં નથી આપતા. એટલે પ્રકાશભાઈએ ધાંગધ્રાના ખેડૂતોને પણ વળતર યોગ્ય આપવામાં આવે તેવી કલેક્ટરને હમણાં રજૂઆત કરી છે. તેની સાથે હળવદ પંથકમાંથી કે ધાંગધ્રા પંથકમાંથી મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની જે નર્મદા કેનાલ પસાર થાય છે, તો એ કેનાલને લઈને પણ એક ખેડૂતનો પ્રશ્ન છે કે ક્યાં સુધી કેનાલો ચાલુ રહેવાની છે. એટલે આવા થોડા મુદ્દાઓ છે, એને લઈને આપણે થોડી એમની સાથે જ વાત કરી. પ્રકાશભાઈ, પહેલાં તો આ ખેડૂતોનો પ્રશ્ને વાત કરીએ. આજે જ હમણાં તમે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે કે હળવદના ખેડૂતોને પણ પાવર ગ્રીડ કંપની જે વળતર ચૂકવે છે, તો એટલું ધાંગધ્રા તાલુકાના પણ ખેડૂતોને ચૂકવવામાં આવે એ બાબતની તમારી રજૂઆત છે, શું કહો?
મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને અમે ડેલિગેશન સૌ ધારાસભ્ય અને સાંસદશ્રીએ મુખ્યમંત્રીશ્રીને પણ મેં કીધું છે અને મુખ્યમંત્રીશ્રી પણ પોઝિટિવ છે, કારણ કે ખેડૂતની જગ્યામાં જો રોડ નીકળે ને તો ખેડૂતોને રોડ નીકળવાથી એની જમીનોના ભાવમાં વધારો થતો હોય. નર્મદાની કે કોઈ પાણીની કેનાલ નીકળે ને તો કેનાલ નીકળવાથી પણ એમને પાણીનો ફાયદો મળવાથી એમની બાકીની જમીનના ભાવમાં વધારો થતો હોય. એક ઇલેક્ટ્રિક લાઈન નીકળે ને તો એમાં જમીન તો કપાય, પણ એની સાથે જે જગ્યાના ભાવ હોય ને એનામાં ઘટાડો થતો હોય. અને એમાં પણ હળવદ ધાંગધ્રામાં છેલ્લા 2.5 વર્ષમાં, ધાંગધ્રામાં 2.5 વર્ષમાં એટલી જાગૃતતા લાવવાના હિસાબે દાડમનું વાવેતર ન ભૂતો ન ભવિષ્ય એટલું મોટા પાયે ધાંગધ્રામાં દાડમનું વાવેતર થયું છે. અને વાવેતર થવાના હિસાબે ધાંગધ્રામાં જમીનના ભાવ વધ્યા છે. સાથે સાથે સાંસદશ્રીએ કુડા, સુરેન્દ્રનગર અને લીંબડી, કુડા ધાંગધ્રા, સુરેન્દ્રનગર લીંબડી 1001 કરોડ રૂપિયાની ફાળવણી કરી, એટલે રોડ થવાથી પણ જમીનોના ભાવમાં વધારો થયો છે. સાથે સાથે સૌની યોજનામાં પણ આ વિસ્તારોને આજુબાજુ વિસ્તારોમાં સૌની યોજનાથી પણ 45 ગામો ધાંગધ્રાના, મૂડીના અને વઢવાણના અને 11 ગામો હળવદના, આખું એક વાતાવરણ ધાંગધ્રા હળવદનું એટલું જોરદાર બન્યું છે. કેન્દ્ર સરકારની યોજના, રાજ્ય સરકારની યોજના, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કરોડો રૂપિયાના કામો આવવાના હિસાબે જમીનોના ભાવ વધ્યા છે. ત્યારે જમીન મૂલ્યાંકન કરવામાં આવે તો એક બીજો બેઝ હોય છે કે અત્યાર લગીમાં શું થયા હોય અને ત્યાં જમીનો એટલા વેચાણ ન થયા હોય, એટલે ક્યાંકના ક્યાંક શરત ચૂકથી જે ભાવ નીચા છે. એટલે મેં કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે અને આપણા ચીફ સેક્રેટરી જોશી સાહેબને પણ કીધું છે અને મને વિશ્વાસ છે કે ખેડૂતોને પૂરતો વળતર મળી રહેશે. અને સાથે સાથે હું પાવર ગ્રીડ કંપનીને પણ વિનંતી કરું છું કે બધાને સાથે રાખીને કામ કરી તો કામમાં સ્પીડ પણ આવશે અને બધા રસ્તાય નીકળશે અને મને વિશ્વાસ છે કે બધા રસ્તા નીકળી જશે.
તમે ધાંગધ્રાના ખેડૂતોની વાત કરી કે એને હળવદના ખેડૂતોનું વળતર આપે એટલું જ અહીંયા ચૂકવવામાં આવે, કારણ કે હળવદ સુરેન્દ્રનગરમાં આવે છે, હળવદ મોરબીમાં આવે છે અને ધાંગધ્રા સુરેન્દ્રનગરમાં આવે છે, એટલે બંને જિલ્લા પણ અલગ અલગ થઈ જાય છે. હળવદના ખેડૂતો કહી રહ્યા છે કે આ જે વળતર છે એ હજી થોડુંક વધારવામાં આવે, તો પછી વળી પાછું એવું નહીં થાય કે ધાંગધ્રા હમું કરશો તો વળી પાછા આ હળવદના ખેડૂતો કહી રહ્યા છે કે અત્યારે જે વળતર ચૂકવવામાં આવે એથી પણ હજી વધારવામાં આવે.
રાષ્ટ્રના વિકાસનું કામ હોય એમાં ક્યાંકના ક્યાંક બધાને નાની મોટું તો યોગદાનનું હોય જ, એટલે આનું પછી કોઈ એન્ડ ન હોય. મારા હિસાબે મોરબીમાં વળતર આવ્યું છે તો પોષણ છે. હું એમ ન કહેતો કે વધુ વળતર આવ્યું, કારણ કે ખેડૂતોની જગ્યા જાય છે તો એમાં, અને બીજું હજી પણ વિકાસ એટલો થવાનો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણે એટલા બધા રૂપિયા લાવી રહ્યા છીએ અને વિકસિત ગુજરાત 2047નો જે રોડમેપ છે, જમીનની કિંમત વધવાનું જ છે, એટલે પૂરતું વળતરની પણ એક વ્યાજબી વળતર કહેવાય. એટલે ક્યાંકના ક્યાંક તો તમારે જતું વિકાસની એક કિંમત ચૂકવવી પડે. આજે આપણે ઘરે લાઇટ જોતી હોય, આપણે એમ કંઈક થાંભલો નથી જોતો એવું ન હોય. આપણા ઘરે લાઇટ આવે, થાંભલો કોકની જમીનમાં નાખો તો જ આપણા ઘરે લાઇટ આવે. એટલે ક્યાંકના ક્યાંક વિકાસમાં બધાનું યોગદાન ક્યાંકના ક્યાંક હોય. આજે નર્મદા હોય તો આજે 200 કિલોમીટર લાંબી નર્મદા છે, અનેક લોકોની જમીનો ગઈ એટલે અહીં પાણી પહોંચ્યું છે, તો અહીંયા વિસ્થાપિતોને તો અસર આવી જ. આજે આ રાષ્ટ્ર આવડું મોટું ભારત દેશ આઝાદ થયો તો અનેક પેઢીઓ કુરબાની આપી હોય ત્યારે મળે. એટલે એમ પાછું ક્યાંકના ક્યાંક તો બધાને કોમ્પ્રોમાઇઝિંગ ખેડૂતોને પણ કરવાનું આવે અને બધાએ ઉદાર મન રાખી અને છેવટે આપણા રાષ્ટ્રનું છે આ કામ, બધાનું છે. આપણા ત્યાં ગેસની પાઇપલાઇનો નીકળતી હતી, એમાં પણ મેં મધ્યસ્થી કરી અને ખેડૂતોને સારા પોષણક્ષમ ભાવો અપાવ્યા. અને ગેસની પાઇપલાઇનમાં આવા જ પ્રશ્નો હતા, એમાં પ્રશ્નોમાં બધું સુખદ નિરાકરણ લાવી અને આજે ખેડૂતો ખુશ છે અને કંપનીને કામે પતી ગયું. તો હળવદ ધાંગધ્રાનું અટકેલું કામ હતું, એમાં હું નિમિત્ત બન્યો અને સારી વ્યવસ્થાની રીતે બધાને થયું. એવું ને એવું આમાં પણ સુખદ નિવારણ આવશે એવો મને વિશ્વાસ છે.
તમે વાત કરી ને નર્મદા કેનાલની અત્યારે, કારણ કે એ એક મોટો પ્રશ્ન છે ખેડૂતોનો. હવે હમણાં કેનાલો બંધ થવાની વાત હતી, તમારા આપણા હળવદના તાલુકા ભાજપ પ્રમુખ છે ભરતભાઈ કણજરીએ તમને અને મુખ્યમંત્રીની રજૂઆત કરી હતી 15 દિવસ સુધી જો પાણી કેનાલમાં ચાલુ રાખવામાં આવે તો ખેડૂતોએ જે વાવેતરને કર્યું છે તો એકાદું પાણીને પીવે એટલે ટૂંકમાં એ લઈ શકે, નહીંતર લાખો કરોડોનું નુકસાન છે. એટલે નર્મદા કેનાલો ક્યારથી બંધ થવાની છે?
1/3 નર્મદા બંધ કરવાના હતા, પણ મને ખેડૂતોની રજૂઆતો આવી, આગેવાનોની રજૂઆત આવી અને નર્મદાના અધિકારીઓ સાથે મારે વાતચીત થઈ ગઈ છે અને 15/3 સુધી તો ચાલુ રાખવાની છે, પણ 20/3 સુધી આ કેનાલો બધી ચાલુ રહેશે, ત્રણે ત્રણ કેનાલો, બરાબર. અને ત્યાં સુધીમાં બધા પાકો આવી જશે.
20/3 સુધી ખેડૂત મિત્રો કેનાલ ચાલુ રહેશે એવું અધિકારી સાથે મારે વાત થઈ ગઈ છે.
એટલે 20/3 સુધી કેનાલો ટૂંકમાં ચાલુ રહેવાની. ને હમણાં અમે બેઠા ત્યારે એક વાત થઈ હતી કે જમીનમાં પછી પ્રકાશભાઈ સતત જો આપણે વાય વાય જ કરશું તો પછી એની ફળદ્રુપતા જે છે એમાં પણ ઘટાડો થવાનો છે. ઉનાળામાં મોટા ભાગે નહીંતર પહેલાં એવો સમય હતો જમીનને તપવા દેતા એમ, નહીંતર શું થવાનું, કેનાલો ચાલુ રહે તો વરી પાછું વાસ કાઢીને બીજું વરી પાછા વાવી દેવાના છે. એટલે કહી રહ્યા છે કે 15/3 કેનાલ બંધ થવાની છે, એટલે 20/3 સુધી પાણી જે છે ત્યાં સુધીમાં બંધ થઈ જાય છે. એટલે જે કંઈ ખેડૂત મિત્રો હળવદના હોય કે પછી ધાંગધ્રાના ખેડૂત મિત્રો હોય તો એની ખાસ આ નોંધ લેજો. તેની સાથે પ્રકાશભાઈ બીજી એક એ વાત કરવી છે કે Halvad નગરપાલિકાની ચૂંટણીમાં 28માંથી ભાજપને 27 બેઠકો મળી. છેલ્લા 3-4 દિવસથી અમે જોઈ છીએ તો આ બધા ક્રેડિટો જુદા જુદા લઈ રહ્યા છે કે ભાઈ આ ભાઈની મહેનત હતી એટલે મળી જાય, ઓલા કહે છે કે આ ભાઈની મહેનત હતી એટલે મળી ગઈ. મૂળ તો ભાજપના જ મિત્રો ક્રેડિટો લઈ રહ્યા છે. તમે કોને ક્રેડિટ આપો કે 28માંથી 27 બેઠકો ભાજપ જીતું છે? કદાચ નગરપાલિકા બની તે પછી ભાજપની આટલી પહેલી વખત બેઠકો આવી છે નગરપાલિકામાં.
કોઈ જગ્યાએ કોઈ લોહી બને ને તો એક ઘઉંથી લોહી નથી બનતું હોતું. ઘઉંથી લોહી બને કે અનાજથી લોહી બને એમાં કેટલાય બધાના યોગદાનથી લોહી બનતું હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણીમાં વિજય બને છે, એની પાછળ ભારતીય જનતા પાર્ટીની સેવા ભાવનાની વિચારધારા, સાથે સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, એમની દીર્ઘદ્રષ્ટિ, દૂરંદર્શી, દેશને આગળ લઈ જવા માટેની એમની પોતાની સભાનતા અને અથાગ પ્રયત્નના હિસાબે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક સેવાભાવી કાર્યકર્તા છે, એટલે અનેક લોકોના યોગદાન સાથે પ્રજા પણ વિકાસને વરેલી પ્રજા વારંવાર મતદાન આપી અને ચૂંટતી હોય છે. ત્યારે કોઈ હું એક વ્યક્તિને ક્યારેય કોઈ જસ ન હોઈ શકે, આ જસ રહ્યો એ દરેકને હોઈ શકે. હું આ તમને મીડિયાના માધ્યમથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કોન્ફિડેન્શિયલ વાત હતી, પણ જે અમુક સારી વાત હોય એ લોકો સુધી પહોંચાડવી પડે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમે 156 ધારાસભ્ય હતા, એમને અમે સૌ ધારાસભ્ય મોદી સાહેબને કીધું કે અમને માર્ગદર્શન માટે આપો, કારણ કે અમુક નવા ચૂંટાયેલા હતા, અમુક સિનિયર હતા. સાહેબે અમને ઘણી બધી બાબતો અમને સલાહ આપી, અમને માર્ગદર્શન આપ્યું. એમાં એક બાબત એવી હતી કે અમને બધાને પૂછ્યું કે તમે કેટલી લીડથી ચૂંટાણા. એટલે આ વખતે 156 સીટો આવી હતી તો કોઈ લાખ મતથી ચૂંટાણા, કોઈ 50,000 મતે ચૂંટાણા. આપણી વિસ્તારમાં ઐતિહાસિક આપણને 33,000ની લીડ મળી હતી. તો લોકસભામાં એક સમય આવી લીડ નહોતી મળતી, એવું લીડથી વિધાનસભાના સૌ ધારાસભ્યો ચૂંટાણા હતા. એટલે સ્વાભાવિક છે કે સાહેબ પૂછે ત્યારે આપણા બધાના એક જ વાત આવે કે સાહેબે પૂછ્યું અમને કે તમે બહુ મોટી લીડથી ચૂંટાણા છો તો તમને શું લાગે, કેવી રીતે ચૂંટાણા? એટલે સ્વાભાવિક આપણે કે ભાઈ મોદી સાહેબના લીધે આપણને પ્રજાએ સન્માન આપ્યું અને ચૂંટાઈને મોકલ્યા છે. એટલે સાહેબે અમને એક જ સેકન્ડમાં કહી દીધું તો કે પહેલાં ભ્રમમાં નથી, તમે સારી બાબત છે કે તમે તમારા જ નથી ચૂંટાતા, પણ તમે એવું માનો કે તમને મારાથી મત મળ્યા તો એ બીજો ભ્રમ છે. તો સાહેબની કેટલી વિશાળતા મહાનતા છે. એટલે સાહેબે એવું કીધું કે નથી તમને તમારાથી મત મળતા, નથી તમને મારાથી મત મળતા, આપણને જે મત મળે છે એ 3 પેઢી 4 પેઢીથી એવા કેટલાય કાર્યકર્તાઓએ પદ તો છોડો, એક ફોટાની અપેક્ષા વગર આ પાર્ટીને ટેકો કર્યો છે, એના માધ્યમથી આપણે ચૂંટાઈ છીએ. ત્યારે એમને આ કહેવા પાછળ અમને પછી કીધું કે તમારું આપણા બધાનું ખાસ દાયિત્વ છે કે આ પરિવારમાં વધારો થાય, કે આપણી ભાવનાથી, આપણા વિચારથી, વાણી વર્તનથી આ પરિવારની ભાવનાને ઠેસ ન પહોંચે એ તમારે ને મારે જોવાનું છે. એટલે સાહેબે અમને ત્યારે કીધું અને એમને એવું કીધું કે ચૂંટણી હોય ને ત્યારે કોઈ પણ બાબત હોય કે આને આમ કર્યું તેમ કર્યું એ છૂટ હોય ચૂંટણીમાં, પણ ચૂંટણી પછી 5 વર્ષ તો બાકીના પ્રજાની સેવા કરવાની હોય, જનની સેવા કરવાની હોય, અને આ સેવા કરવાનું આપણે સતત ચાલુ રાખવું પડે. એટલે આ ચૂંટણીમાં હું બધા કાર્યકર્તાઓને જસ આપું છું, દરેકની મહેનત, સિનિયરોનું માર્ગદર્શન, જુનિયરોની મહેનત, ઉમેદવારોની પોતાની મહેનત અને બધાએ થઈ અને આજે મત આપ્યા છે, એક વિશ્વાસને મત આપ્યા છે, વિકાસને મત આપ્યા છે. ત્યારે વારંવાર મત મળે ત્યારે પાછું આપણું દાયિત્વ ઘણું બધું વધી જાય. એટલે Halvad નગરપાલિકાને આ ચૂંટણીમાં અમે કીધું હતું કે આ નગરને મહાનગરની ફિલિંગ્સ અપાવવાની છે, હળવદને સ્વચ્છ હળવદ બનાવવાનું છે, હળવદને ગ્રીન હળવદ બનાવવાનું છે, હળવદને સંસ્કારી હળવદ બનાવવાનું છે, હળવદને સમૃદ્ધ હળવદ બનાવવાનું છે. એટલે હળવદને આપણે બધા, આ કોઈ એક પક્ષાપક્ષીથી નહીં થાય, આપણે બધા ભેગા થશું ત્યારે વિકસિત ભારતનું વિકસિત હળવદ બનશે. એટલે આનો જસ હું બધાને આપું છું, સૌ બધા પત્રકાર મિત્રોથી લઈ, સૌ કાર્યકર્તાથી લઈ અને દરેકે આ યોગદાન કર્યું છે.
ઓકે, તમે વાત કરી તેની સાથે પાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું 28 તારીખે, આજે 21 તારીખ થઈ. શહેરીજનોએ તમારા પર વિશ્વાસ મૂકવાનો હતો એ મૂકી દીધો, જે મેકવો જોઈએ એથી ડબલ એ કદાચ હું માનું છું કે મેકી દીધો છે, કારણ કે 28માંથી 27 બેઠક ભાજપને આપી છે. એટલે પ્રકાશભાઈ, હવે જવાબદારી તમારી એ છે કે તમે ક્યારે હળવદના નગરજનોને પાલિકાના પ્રમુખ જે છે એ આપો છો?
કોઈ પ્રમુખ કે બધું અમારું પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળેલી પાર્ટી છે, આ એક કાર્યકર્તાઓની પાર્ટી છે. એટલે વ્યવસ્થાના ભાગે પ્રમુખ અને હોદ્દેદારોની નિયુક્ત થતી હોય છે. ચૂંટાયેલા દરેકે દરેક પ્રમુખ હોય છે, ચૂંટાયેલા દરેક દરેક એ વડાપ્રધાન હોય છે, દરેકે દરેક મુખ્યમંત્રી હોય છે. છેલ્લે તો ભેગા થઈને પ્રજાની સેવા કરવાની હોય છે. અને આનો નિર્ણય પણ ટૂંક સમયમાં અઠવાડિયા 10 દિવસમાં બધા નિર્ણય આવી જશે. અને જે પણ પ્રમુખ આવે એને આપણે બધાય સાથે મળી અને હળવદને વિકાસ માટે એક ચિંતન બેઠક પણ આપણે રાખશું. વિકસિત હળવદ 2047 માટે આપણે શું શું અત્યાર સુધી થયું છે અને હજી વિશેષને હળવદને મહાનગરની દિશામાં લઈ જવા માટે શું શું કરવું પડે એ બધે પણ આયોજનો કરશું. હાલમાં જે કામો ચાલુ છે, નવી હોસ્પિટલ 50 બેડની બને ટ્રોમા સેન્ટરવાળી અદ્યતન હોસ્પિટલ, તમે જોયું હશે કે જૂની હોસ્પિટલ પછી અત્યારે જે હોસ્પિટલ રહી એકદમ સારી ફેસિલિટીવાળી છે અને હજી એને ઓર સારી કરવાની છે. 3 મહિના 4 મહિનામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ લોકાર્પણ થશે. 9 કરોડના ખર્ચે ઓડિટોરિયમ એની પણ દરખાસ્ત વહી ગઈ છે. એક લાઇબ્રેરી શરણેશ્વર મંદિર પાસે એક મોટી લાઇબ્રેરી પણ કરાવવાનું આયોજન છે કે માણસ વાંચે એટલે અપગ્રેડ થાય. એટલે હળવદના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ હળવદમાં કોઈ કરતાં કોઈ કચાશ નથી રાખવા દેવાની. હળવદની કનેક્ટિવિટી, હળવદથી ચોટીલાવાળો રોડ પણ કરાવડાવવો છે, હળવદથી ટીકર સુધીનો રોડ હોય, રોડ બાબતોમાં કંઈ ઘટશે નહીં.
હા, એ તમે રજૂઆત કરી હતી ટીકરથી પલાસવાનો. પ્રકાશભાઈ, ઘણું બધું અઘરું કામ છે એ, કારણ કે અભયારણ્યમાં ને એમાં થોડીક મંજૂરી લેવી હોય તોય પણ મહેનત ઘણી બધી કરવી પડતી હોય છે. આ તો ટીકરથી પલાસવાનો એટલે આજે 132 કે 33 કિલોમીટરનું આખું આમ જે રૂટ છે એ આંટો નહીં ફરવા જવું પડે. એ રોડ થઈ જાય તો કેટલું એ ઘણો બધો ફાયદો થવાનો એનો. અને હમણાં તમે એક રજૂઆત કરી Ahmedabad Kutch Maliya national highway 6 lane બનાવવા માટેની.
આ પલાસવા ટીકર રોડ રહ્યો ને, આપણા ત્યાં ધાંગધ્રા આપણો મિલિટરીનો કેમ્પ છે. કચ્છ સાથે જોડતા રસ્તામાં આપણો સુરજબારી પુલ રહ્યો ને, ભૂકંપ વખતે આપણે જોયું હતું કે પુલ તૂટી ગયો, તો પુલ તૂટી ગયો ને તો આપણું કચ્છ સાથેનો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. તો મિલિટરીનો કેમ્પ અહીં છે, કચ્છને સાથે જવા માટેનો આ ટીકર પલાસવા રહ્યો ને, એક ધાંગધ્રાથી સૈન્યને કે કોઈ કારણોસર કંઈ પણ યુદ્ધ થાય તો એક વૈકલ્પિક એક બીજો રૂટ થઈ શકે એવું છે. એટલે આ રૂટ રહ્યો એ દેશની સુરક્ષા માટે મહત્ત્વનો રૂટ છે. એટલે વિકાસની દ્રષ્ટિએ પણ મોટો ફાયદો છે, પણ વિકાસની દ્રષ્ટિ કરતાંય જે દેશની સુરક્ષાની પહેલી પ્રાયોરિટી હોય, એટલે આ સુરક્ષાની દ્રષ્ટિએ છે. અને આમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. કેન્દ્રમાં પણ અમે વિનોદભાઈ ચાવડા સાંસદશ્રી, આપણા ચંદુભાઈ સાંસદશ્રી અને બીજા સાંસદશ્રીઓ સાથે રાખી અને આ કામ 100% થશે, કારણ કે દેશનું હિત એ આપણા સૌ માટે પ્રથમ હિત છે અને આમાં સારી રીતે આનું નિરાકરણ થશે.
એટલે એ જ અમે એ જોતા કે ઓલો લીંબડીથી કુડા લગીનો હાઈવે 1001 કરોડના ખર્ચે મંજૂર થતો હોય, કારણ કે નહીંતર માની લીધું કે ધાંગધ્રા લગી થાય, પરંતુ કુડા સુધી, એટલે કુડાથી પછી ટીકર સુધી બનશે, ટીકરથી પલાસવાનો, ટીકરથી હળવદ, હળવદથી ચોટીલાનો, એ પણ આવતા દિવસોમાં તમે વાત કરતા હતા. અને આ જે આખો 6 લેન બનશે ને અહીં જે ચોકડીએ ટ્રાફિકની રહે છે, એટલે તમે એ પણ એક માંગ કરી છે કે માર્કેટ યાર્ડથી તે સરા ચોકડી પૂરી થાય ત્યાં સુધીનો આખો ઓવરબ્રિજ એક આવી જાય.
તમે જે કીધું ને કે કુડા સુધી નેશનલ હાઈવે 51 આવે છે, પછી કુડાથી ટીકર અત્યારે આપણે 72 કરોડના ખર્ચે આખો વાઇડનિંગ અને રીસર્ફેસિંગ બે, તો એ એક રોડ થઈ ગયો એટલે આપણું ટીકરની કનેક્ટિવિટી, આ પલાસવા ટીકર થઈ ગયો એટલે પછી અહીંથી કનેક્ટિવિટી ફાસ્ટ થઈ જશે. એટલે રોડની દ્રષ્ટિએ હળવદ બધી રીતે સેન્ટરમાં આવી જશે. અને જે રીતે હળવદમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ શ્રેષ્ઠ કામ થાય, શિક્ષણ, બાગાયત, આ બધી રીતે શ્રેષ્ઠ કામ થયું છે. એટલે હળવદનો જે કહેવાય ને એ બહુ મોટો દસકો, આપણો શિવપુર માથકવાળો પણ રોડ થઈ ગયો છે, હળવદ મોરબી કનેક્ટિવિટી થઈ ગઈ છે, માળિયાથી અમદાવાદનો 6 ટ્રેકનો મુખ્યમંત્રી શ્રી એમાં પોઝિટિવ છે, એટલે એ પણ રોડ આગામી દિવસોમાં થઈ જશે. એટલે હળવદ એક બહુ ઝડપી વિકસિત નગર તરીકે વિકસાવવાનું છે અને એ આપણને બહુ સારી રીતે એ થશે.
તો મિત્રો, આ હતા પ્રકાશભાઈ. આપણે ઘણા બધા મુદ્દાને લઈને એમની સાથે વાતચીત કરી છે. શું? હા, શું કહો?
ધાંગધ્રાના સૌ ખેડૂત મિત્રો હતા. વરસાદ પહેલાં પડ્યો અને પછી ઓક્ટોબરમાં પડ્યો, એટલે ખેડૂત મિત્રોનું જે સર્વે થવું જોઈએ ને એ સર્વેમાં ક્યાંક ના ક્યાંક અધિકારીઓ સર્વે કર્યું, પણ એક ઉતાવળમાં સર્વે થતું હોય એટલે એટલું પૂર્ણતા સાથે થયું ન હોય અને અમુક ગામોમાં સર્વે થવા નહોતું દીધું. તો એ ગામોના ને એકમ તરીકે લખી અને જેટલા જેટલા લોકોએ જે ડિમાન્ડ કરી છે ને આ બધાની માનનીય મુખ્યમંત્રીશ્રીને, કૃષિ મંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી. 2 દિવસ પહેલાં હું અને પીકે પરમાર અમે બંને ધારાસભ્યશ્રી મળી આવ્યા હતા અને એનું વળતર કૃષિ મંત્રીશ્રીએ પણ અમને કીધું છે ટૂંક સમયમાં એ બધાના વળતરો બધાના ખાતામાં મળી જશે. એટલે ખેડૂતોને જે વરસાદ થયો હોય, કોઈને નુકસાન વધુ હોય ઓછું હોય, પણ બધાને નુકસાન આપવાનું સરકારનું મન મોટું છે અને બધાને નુકસાનનું વળતર
ટૂંકમાં સહાય મળશે ખેડૂતોને.
મળી રહેશે.
ઓકે, તો મિત્રો, આ હતા પ્રકાશભાઈને જુદા જુદા હળવદ ધાંગધ્રાને લઈ અને એમને વાત કરી, કેનાલના પાણીના પ્રશ્નો હોય, પાવર ગ્રીડના પ્રશ્નો હોય, તેની સાથે આવતા દિવસોમાં હળવદ ધાંગધ્રામાં શું શું વિકાસના કામોને થવાના છે. આભાર મિત્રો.